નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના જાફરાબાદના રોહિસા ગામે વાડી વિસ્તારમાં જંગલી મધમાખીના ઝુંડે આધેડ પર હુમલો કરતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લાના જાફરાબાદના રોહિસા ગામે વાડી વિસ્તારમાં જંગલી મધમાખીએ આધેડ પર હુમલો કર્યો હતો, ત્યારે આધેડને સારવાર અર્થે જાફરાબાદ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. અગાઉ પણ મધમાખીના હુમલામાં એક વ્યક્તિનો ભોગ લેવાયો હતો, ત્યારે ફરી મધમાખીએ આધેડ પર હુમલો કરતા રોહિસા ગામમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે.
ઘટના દાદા હું ત્યાં નીકળ્યો તો મને કે જીવાભાઈ ચા પીવા આવો. અમે ચા પી હજી બનાવ્યો નતો ત્યાં મોટું મધ ઉઠ્યું. હું કહું જાદવભાઈને કહું મધ ઉઠ્યું તમે ભાગો. એને ગોદડી ઢાંકીને હું નીકળી ગયો ને એ પછી નીકળી ગયા, એને લેવા ગયા તો એને મોટું મધ વધારે કરડી ગયેલું. એકસો આઠ એકસો આઠને ફોન કરી અમે સિવિલ હોસ્પિટલ દાખલ થયા. એ છતાં મેં જંગલ ખાતામાં જાણ કરી તો કે ભાઈ અમારા સંસ્થામાં આવતું નથી. પશુપાલકમાં આઈપી સેન્ટર સાહેબને વાત કરી તો કે ભાઈ અમારે કોઈ જીવ તો આ અમારે આવે છે કેમાં, અમને જાણ કરવા અમને ખાસ અમારો વિનંતી છે કે આ કઈ સુવિધામાં છે. જંગલ ખાતાવાળા ના પાડે તો પશુપાલકવાળા ના પાડે. મેં મંત્રી સાહેબને ફોન કર્યો, ભાઈ આની તપાસ કરો ક્યાં હોદ્દા ઉપર છે આ.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.